નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી, તેનું સ્વાધ્યાયન પોથી, તેમાંનો પાઠ 2, પાઠનું નામ છે તેને તે ઉગશે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. સૌપ્રથમ આવી સ્ક્રીન દેખાશે, તેમાં સ્વાધ્યાયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ધોરણ 4ની જે સ્વાધ્યાયન પોથી નવી આવેલી છે તેનું સોલ્યુશન જોઈએ છીએ. તેમાંનો પાઠ 2 તેને તે ઉગશે, તેનો પ્રશ્ન 1 ઉદાહરણ મુજબ લખવાનો છે. અહીંયા કુકડી આપેલું છે, તો અહીંયા કુકડો અને કુકડું કર્યું છે. તે રીતે ચકલીનું ચકલો અને ચકલું, બિલાડીનું બિલાડો અને બિલાડું, બકરીનું બકરો બકરું, છોકરીનું છોકરો અને છોકરું. તે જ રીતે છે પ્રશ્ન 2, નીચેના શબ્દજૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયો છે, એટલે કે એકમ એટલે કે પાઠની અંદર કયો શબ્દ વપરાયો છે તે લખી અને વાક્ય પ્રયોગ કરવાનો છે. પહેલું જોઈએ, અતિશય આનંદથી ઘેલું બનેલું એટલે કે ખુશખુશાલ, તો કુકડી પથ્થર પર ચડીને ખુશખુશાલ થઈ ગઈ, આ રીતે લખવાનું છે. બીજું છે ખુલ્લી જમીનની ફરતે ભીંત, તો તેને વંડી આપણે કહીએ, દિવાલ કહીએ છીએ, તે અહીંયા વંડી શબ્દ વપરાયો છે. તો વંડીને આધારે આપણે વાક્ય બનાવીએ, કુકડી તો વંડી પર ચડીને તેના પર ઠાઠથી બેસતી. ત્રીજું છે વારંવાર ઊંચે ઉડવું અને નીચે ઉતરવું એટલે કે ઉડ ઉતર કરતી હતી, તો કુકડી તો હવે પથરા પર ઉડ ઉતર કરવા લાગી. ચોથું છે પંખીઓને ખાવા માટે નખાતું અનાજ, તેને ચણ કહેવાય છે, તો પંખીઓને ચબૂતરામાં ચણ નાખવામાં આવે છે. પાંચમું છે કુકડાના માથા પરનું છોગું, તેને કલગી કહેવાય છે, તો કુકડાના માથે રંગબેરંગી કલગી હતી. પ્રશ્ન 3, જોડકા જોડો અ અને બ, તો કુકડી તો હોશિયાર અને મહેનતુ, કુકડો તો ખુશી અને પ્રોત્સાહન, કાગડો તો અદેખાઈ અને નિરુત્સાહી, બિલાડીઓ તો લડાઈ અને ઝઘડાળુ.
વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે. સૌપ્રથમ પહેલું વાક્ય આ આવશે, બીજું આ, અહીંયા ત્રીજું, આ ચોથું અને પાંચમું. આ રીતે વાર્તાના ક્રમ છે તે રીતે આપણે લખ્યા છે અને તે મુજબ અહીંયા જે ક્રમ આવે, એક નંબરનું વાક્ય એક નંબરમાં, બે નંબરનું બીજી લાઇનમાં, આ રીતે તમારે લખવાનું છે. પ્રશ્ન 5, આપેલા વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકી અને લખવાનું છે. અહીંયા વિરામચિહ્નો વગર, વિરામચિહ્નો એટલે કે અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, પૂર્ણ વિરામ, આ બધું વગરનું આપેલું છે. તો અહીંયા વાહ, પછી આવી રીતે ઉદ્ગાર ચિહ્ન મૂકવાનું છે અને છેલ્લે પૂર્ણ વિરામ મૂકવાનું છે. બીજાની અંદર તમે ક્યારે આવ્યા પ્રશ્ન પૂછે છે, માટે પ્રશ્નાચિહ્ન કરવાનું છે. ત્રીજાની અંદર એ કૂતરા જેવું પ્રાણી છે, અલ્પ વિરામ અને કૂતરું નહીં તો પાછળ પૂર્ણ વિરામ. સચિન ક્રિકેટ રમે છે, પૂર્ણ વિરામ કરવાનું છે. હાસ, ઉદ્ગાર ચિહ્ન, હવે શાંતિ થઈ, પાછળ પૂર્ણ વિરામ, ટપકું. પ્રશ્ન 6, નીચે વાક્યોના લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ જોઈએ તો કસ્તુરબાનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. તો રમેશે સુંદર ચિત્ર દોર્યું. હવે તેની, તેમનું, એમનું, તેવો અને તેણે એના આધારે આપણે કરવાનું છે, તો તે જોઈએ. હવે અહીંયા કસ્તુરબા હતું તેની જગ્યાએ આપણે એમનું કરી દીધું, કૌંસમાં આપેલું છે તે, તો એમનું નામ યાદ આવતા આપણી જીભેથી બા ઉદ્ગાર સરી પડે. બીજાની અંદર તેણે લખ્યું. હવે અહીંયા આપણે સ્ક્રીનની ઉપર છે તો ત્રીજું જોઈએ. પોલીસે ચોરની ઝડતી લીધી, તો ચોરની એટલે કોની? તો તેની ઝડતી લીધી, તેને લખવાનું છે. ચોથું, ગામ લોકોએ શિક્ષકનું સન્માન કર્યું, તો કોનું? તો તેમનું સન્માન કર્યું. કિશોરો સમુદ્રમાં શું કરતા હતા? તો શું કરતો? તેઓ, કિશોરની જગ્યાએ તેઓ કરવાનું છે. પ્રશ્ન 7, પ્રશ્નોના ઉત્તર લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, કુકડીએ કઈ વાતનું દુઃખ હતું? તો તે ઊંચે ઉડી શકતી નહોતી અને તેને રંગીન પીછા ન હતા, એ વાતનું તેને દુઃખ હતું. બીજું જોઈએ, દોડવું અને ઉડવુંમાં શું ફરક છે? તો દોડવું એટલે જમીન પર ચાલવું અને ઉડવું એટલે હવામાં જમીનથી અધ્ધર ઉડવું. ત્રીજો પ્રશ્ન, કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? તો કુકડીની બહેનપણીઓએ તેની પાંખો ફફડાવીને ઉડવાની કળાને બિરદાવી હતી. ચોથો પ્રશ્ન છે, કુકડો મનોમન કેમ ખુશ થતો હતો? તો કુકડાની કરામતો કુકડી નિહારી નિહારી જોયા કરતી, તેથી કુકડાને થતું કે કુકડી કેટલા પ્રેમથી તેની સામે જુએ છે, તેથી તે ખુશ થતો. પાંચમું છે, કાગડાની વાત પર કુકડી કેમ ખીજાઈ ગઈ? તો કાગડાએ નિરુત્સાહની અને અદેખાઈ ભરેલી વાત કરી કે કુકડીને ઉડીને શું મળવાનું છે, તેના માથે કલગી થોડી ઉગે. આ વાત સાંભળી અને કુકડી ખીજાઈ ગઈ છે.
પ્રશ્ન 8, નીચેના ચિત્રમાં છુપાયેલા શબ્દો ઓળખો અને લખો. તો અહીંયા ઓળખવાનું છે અને લખવાનું છે. તો જોઈએ, તો અહીંયા જોઈએ તો આ લખેલું છે આ ક, આ કાનો માત્ર કો, અહીંયા કરીએ તો ડા અને અહીંયા થશે આ ડી, તો શું થયું? કોદાડી. ઓકે, અહીંયા લખેલું છે ફ દીર્ઘઈ ફી, આ ર અને આ કને દીર્ઘઈ કી, ફિરકી. ઓકે, અહીંયા છે ચા, તો અહીંયા લખ્યું ચા અને આ થયો આપણો વ અને એને દીર્ઘઈ વી, ચાવી. અહીંયા છે આ બા અને આ ર અને રને દીર્ઘઈ બારી. બલ્બ છે આ બલ્બ, તો અહીંયા થશે આપણો બ, આ લ અડધો અને આ બ, બલ્બ. તો આ ચિત્ર છે, શબ્દ ચિત્ર કહેવાય. તો આ રીતે તમારે તેનો જવાબ છે તે લખી દેવાનો છે. પ્રશ્ન 9, પાઠ્યપુસ્તકના પાના નંબર 26થી 27 ખોલવાનું છે. તેમાં ચિત્ર આપેલું છે, તે કયું ચિત્ર છે એ જોવાનું છે. તમને ગમતા ચિત્ર વિશે 7-8 વાક્યો લખવાના છે. તો અહીંયા પાઠ્યપુસ્તકના પાના નંબર 28 પરના ચિત્ર વિશે હું લખું છું. તમને જે ચિત્ર ગમતું હોય તે તમારે લખવાનું છે. તો આપેલ ચિત્રમાં મને શૌર્યનું ચિત્ર ગમ્યું, કેમ કે તેમાં સુંદર કુદરતી સૌંદર્ય આપ્યું છે. એક સરસ મજાનું ઝરણું અને ઝરણાના કિનારે ઘણા બધા વૃક્ષો અને ઘાસની ચાદર તો ખરી જ, તેમાં ચરતા પશુઓ, પંખીઓની ચહલપહલ તથા મીઠા મધુરા ગીતનો કોલાહલ પણ સંભળાતો હશે. તેથી મને આ ચિત્ર ખૂબ ગમ્યું. અહીંયા હશે એવું લખ્યું છે, કારણ કે પક્ષીઓને એવું હોય એટલે તેનો અવાજ તો આવે જ. પ્રશ્ન 10, તમારી આસપાસ જોવા મળતા એક પશુ કે પંખી વિશેની વિગત ઘરના સભ્યો પાસેથી એકત્ર કરી 7-8 વાક્યો લખવાના છે. તો અમારી આસપાસના વિસ્તારમાં આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર જોવા મળે છે. ચોમાસાની ઋતુમાં જ્યારે આકાશમાં વાદળો ઘેરાય છે ત્યારે મોરના ટહુકા સાંભળવાની મજા આવે છે. મોર તેના રંગબેરંગી પીછા ફેલાવીને જ્યારે નાચે છે ત્યારે તે ખૂબ જ સુંદર લાગે છે. તેના માથા પર સુંદર કલગી જે તેની શોભામાં વધારો કરે છે. આથી મને મોર સૌથી વધુ ગમે છે. આ રીતે તમે લખી શકો. તો બાળમિત્રો, આશા રાખું કે આ સંપૂર્ણ વિડીયોનું સોલ્યુશન છે તમને સમજાઈ ગયું હશે. મારા વિડીયોનો સહારો તમને જો ના સમજાય ત્યારે જ લેવાનો છે. ફરી મળીશું આગળના વિડીયોમાં. તે પહેલાં જે મિત્રોએ અમારી વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ નથી કરી તે ઇન્સ્ટોલ કરી લો. તેની અંદર દરેક વિષય વાઇઝ વિડીયો અને પીડીએફ પણ તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.